મિત્રો, આજે આપણે બનાવવાની છે લીલા મરચાંની ચટણી. એટલે કે લીલા મરચાંના આપણે કટકા કરી અને લઈ લીધા છે. અને હવે આપણે એમાં હાવ અલગથી, એટલે કે તમે જોઈ શકો છો, આ આપણે લીલા ધાણા આવે ને એમનું દાંડર છે, એટલે એ આપણે જે દાંડલા હોય ને એ છે. દાંડલા નાખી અને એકવારથી જરૂર ટ્રાય કરજો તમે, બહુ મસ્ત અને સરસ બનશે. અને આપણે બે ચાર લસણની કળી છે, સિંગદાણા છે, તો એ બધું એડ કરી દઈએ. સિંગદાણા, ધાણાના દાંડલા અને પછી મરચાં અને લસણ એટલું એડ કરી દીધું છે. હવે આપણે આમાં આખી ખાંડ નાખશું એક ચમચી જેટલી, અને આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. એટલે એ બધું થઈ ગયું છે. હવે આપણે મિક્સર જારમાં ક્રશ કરી લઈએ. સરસ મજાની ચટણી થાય, તમે પણ જોઈને ખુશ થઈ જાવ એવી. અને સેજ એવો આદુનો ટુકડો અને અડધું લીંબુ નાખવાનું છે. અને પછી આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેવાની છે. તો હાલો આપણે કરી લઈએ પહેલાં. તમે જોઈ શકો છો, લીલા મરચાંની ચટણી છે એ આપણે સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તમે કોઈ પણ વસ્તુ સાથે તમે આ સર્વ કરી શકો છો. નાસ્તામાં પણ કોઈ નવીન રેસીપી બનાવી હોય, વાનગીઓ, તો એમાં પણ ચાલે. અને સવારના નાસ્તામાં, શિરામણમાં એટલે કે અને જમવા બેસો ત્યારે પણ ચટણીનો ઉપયોગ તો બધા કરતા જ હશે. અને લીલા મરચાંની ચટણી બધાને ભાવે બહુ જ. આ જ રીતની આપણે લીલા મરચાંની ચટણી તમે બનાવશો, બહુ મસ્ત થાય, જરાય તીખી નહીં લાગે અને આમે સ્વાદમાં પણ સરસ થાય. એ જ રીતે આપણે લસણવાળી ચટણી પણ કરશું. આપણે લસણની ચટણી એકદમ બધા બનાવતા હોય ને એનાથી આપણે અલગ જ બનાવવાની છે. તો તમને એની રેસીપી બતાવું કે જો લસણ લઈ લીધું છે અને ખાંડી લઈશું પહેલાં. જો લસણ આપણે ખાંડી લીધું છે. હવે આપણે આમાં લીલું મરચું એડ કરવાનું છે. જો આપણે લીલું મરચું એડ કરી દીધું છે. હવે આને પાછું આપણે ખાંડી લઈશું. સરસ મજાનું ઝીણું થાય એવું ખાંડવાનું છે. મરચું આપણે ખંડાઈ ગયું છે. હવે આપણે હે ને એમાં લીલા ધાણા એડ કરશું. લીલા ધાણા એડ કરશું, પછી લાલ મરચું આપણે 2થી 2.5 ચમચી જેટલી નાખશું, વધારે નથી નાખવાની. એમાં એવું છે, લીલું મરચું છે એટલે આપણે માપે જ રાખશું. હવે આપણે મીઠું એડ કરી દઈએ. ફરીથી ખાંડવાની છે. સરસ મજાની ખંડાઈ જાય એવી રીતે ખાંડશું વધારે. ચટણી આપણે સરસ મજાની ખંડાઈ અને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આનો આપણે વઘાર કરવાનો છે. એટલે સવારમાં નાસ્તા માટે ભાખરી સાથે, રોટલી સાથે કે કોઈ પણ તમે જમવા બેઠા હોય તો ગમે તેની સાથે ખાઓ એટલે તમને મસ્ત લાગશે અને ભાવશે પણ બહુ જ.
જો આપણે એક પાવરા કરતાં પણ વધારે તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તેલ ગરમ સેજ સેજ થઈ જાય એટલે આપણે આ ચટણી છે એમાં એડ કરી દેવાની છે. પછી થોડી વાર આપણે હલાવશું અને ત્યાર પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. સરસ મજાની આપણે લસણની ચટણી થઈ જશે તૈયાર. જો ચટણી થઈ ગઈ છે તૈયાર, જોતાં જ મન થઈ જશે ને ખાવાનું. આવી જ જાઓ જમવા, બહુ મસ્ત છે. બધા સાથે, પરોઠા સાથે, રોટલી સાથે, ભાખરી, રોટલા, કોઈ પણ સાથે તમે સર્વ કરી શકો છો. કોઈ નવીન વસ્તુ બનાવી તો એમાં પણ તમે ખાઈ શકો છો. ચટણી બનીને થઈ ગઈ છે તૈયાર. તો કેવી લાગી અમારી રેસીપી? હાલો, શું નવી રસોઈ લઈને આવીએ ત્યાં સુધી આવજો.